આ ઓપરેટરને જબરજસ્ત લોસો માર્યો છે. એક બાજુ આજ બહાર જવાનું છે અને પોણિયા વાળા છે, કરવાનું હું મારે ના હોય તો લાગે આ રહ્યો ને ભગો ઘેર છે ને ભગા.
શું છે શંભુભાઈ?
વાપરે છે, એક કામ કરવું પડશે થોડું.
ના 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 હો, કોઈ કોમની વાત ના કરતા, હું નવરો નહીં.
તારા હું કામ સાથે નરવો નહીં?
મારા બાજુના ગામમાંથી ભાઈબંધની કંકુતરી આવી છે, આપણે જવાના છીએ જોનમાં.
અલ્યા મારે જ્યાં વગર ચાલે એવું નહીં, ખાલી શાક ગોમાં વાળવાનો છે.
તમાર કરતી મારે વધારે જરૂરી છે, મારે જ્યાં વગર ચાલે એવું નહીં. કોક દાડો મારે ઠપકો પડો પડે મારા ભાઈબંધનો.
ઓહો, આ દૂધી તો ઠપકા જ તમે હોબળ્યા છે કે ના હોબળ્યા ઠપકા? તમન કોણ આવે તો ઠપકા દેવા,
મારો ભાઈબંધ મને કાલ દાડો ભેગો થાય તો ના કે આવ્યો આમ સમ નતો આવ્યો.
પણ શાક ગોમાં વાળ્યો તો દુબળો ના પડી જોત.
એ બધું મજૂરી બજૂરી કરવાનું આપણો ના ભાવ.
કેમ ના? અલ્યા ચારસો સુધી આ રીતના ફરે તો હો. કોમ ધંધો કોક કરો, કોમ ધંધો કરો, લોકોના વેટા કર્યા જિંદગી નહીં જાય.
આપણે તો જિંદગી યાદ કરવાનું છે, જલસા કરવાના છે ને પત્તો રમવાનો છે. જો મારું કામ મજૂરી કરવાનું નહીં કે હું મજૂરી કરવાનો નહીં, આ તમને કહી દીધું.
ભાઈ બંધનું ભાઈ બંધનું બોનું હે તો રમવા જુગાર રમવા જવું હશે.
હા, જુગાર રમવા જ જવું છે. બોલો અમુક હોય
ચોકથી લાયા હી વેટો કરીને.
મને ખરા ને ગમે ત્યાંથી ગમે ત્યાંથી મળી જશે. આને દહ વાળો મુર્ગો ના મળે તો લાખ વાળો મળે, લાખ વાળો ના મળે તો પોચ વાળો મળે, પણ ભગાને ગમે ત્યાંથી ગમે ત્યાંથી પૈસાનો મેળ પડી જાય છે.
આખી જિંદગી તું આ જ કર્યું છે, તારો દેવો ભર્યા મું તૂટી ગયો.
હું દેવો ભરી નાખ્યો મારો, હું દેવો ભરી નાખ્યો.
કેમ હું ભર્યા? રૂપિયા પાંચ લાખ દેવું તારું ભર્યું છે.
તે તમારી આબરૂ જતી હોય તો ભરો, એમાં કોઈ નવાઈ છે? મારી કોઈ આબરૂ જતી નહીં.
અલ્યા હું તો ડોહાનું નામ રાખવા તારો દેવો ભરું છું, અને તારા તો ખરું ને આગળ બેઠા ધરાળ અને પાછળ બેઠા ઉલાળ, તારા પહાડ છ જેવું.
ડોહા એમના એમ તો જા ઉપર જો તમે શેરી શેરી.
ડોહાનું નામ બગાડ્યું તું તો ડોહાનું નામ.
આપણા ગામમાં કોઈ પૈસા આલવા વાળો નહીં મળે તો ભગવાન તો બાજુના ગામમાંથી પૈસા આલવા વાળા મળશે.
અલ્યા તું કર્યું હું આ સુધી?
મારે કરવું એ નહીં કશું. મારે શું કરવું છે? હું એકલો છું, સુખ શાંતિ જીવું છું, જલસાબંધ એ રીતના જીવવાનો. જ્યાં તો સુધી જિંદગી જીવશું ત્યાર સુધી વટકે સાથ જીવવાની છે હોય તો.
પૈસા તમે લાવો, દેવો મારા હરખું ઘર નહીં કરીએ જો તારી લાયોમાં લાયોમાં હું.
મેં એવું કર્યું તે ઘર નહીં કર્યું.
અલ્યા પેલા તે દાડા પૈસા લેવા આયા ને એ દાડા મારા આલવા પડ્યા.
હાલવા પણ ડોહાની અડધી ભાગની જમીન મારી નહીં તમારી પાસે, તેમાં હું નવાઈ કરો છો?
અલ્યા ભાગની જમીન તે મોમેર પૈસા લાવો,
હાલો એમાં હાલી દો, મારી જમીન હાલી દો, લાવો હું આનો પૈસા હાલું.
મોમેરામાં પૈસાનો રૂપિયાનો ભાગ ના આલ્યો, ડોહાનો બારમું કરી રૂપિયો ના આલ્યો કે તમે જમીન રાખો કે હું આ પછી છૂટી કરે. તારા પહેણ આવશે અને છૂટી કરાય નહીં.
મારે કશું કરવાનું નહીં, મજૂરીની વાત મને ના કરતા અને તમારે મારી ચિંતા નહીં કરવાની. હું મારે જેમ ફરતો છું એમ ફરે અને જેમ કરતો છું એમ કરે. બાકી આ રોકટોક કરવા મને ના આવતા.
એ તું કરે છે ભોગવવાનું મારા થાય છે.
મારે તમારા અંગાથી માથું નહીં કૂટવું. અત્યારે વહેલા વહેલા મારું મગજ બગાડશો નહીં.
હું જઉં છું વિવાહમાં, મારી કોઈ ચિંતા કરતા ના.
ફરો તાને ફરો
ટાઈમ થાય ને એટલે હું આવી ગયો.
ફરો. આ મારો ઓળશો કદી કોમમાં આવતો નહીં અને દેવાવાળા પાછા આવશે તો મારા જોડે જ આવે છે. હું કરવાનું? કેટલા પૈસા ભર્યા ના, હું પૈસા ભર્યામાં થાકી ગયો, હું થાકી ગયો. મારા છોકરોને નહીં રાખ્યો એટલું નહીં રાખતો. એટલે આ ધારાહાર છૂટી પડ્યો કે મારા વિહોમ જવાનું છે. ભાઈબંધ ભાઈબંધના જોનમાં નહીં જવાનું હોય, જુગાર રમવાનું હશે, વલ્લી લખાવા હોય, જુગાર રમવા હોય, ધંધા ના કરે છે આ દુધીઓને.
અત્યારે હું વહેલા વહેલા શંભુભાઈને મગજ બગાડી નાખ્યું અને ગામમાં ખાસી જગ્યાએ ઉઘરાણીએ જી આવ્યો, પણ મારા ઓરસા કોઈ પૈસા હાલવા તૈયાર નહીં. બોલો, વેચવા કહું છું તો વેચવા કોઈ હાલતા નહીં, ઉશીના કહું છું તો ઉશીના કોઈ હાલતા નહીં, અને જુગાર રમવા જ્યાં વગર ચાલે એવું નહીં. ઓગળીઓ અને ખાવા છે ખણ. હું કરું તો કરું હું, પૈસાની સગવડ તો ગમે તે શક્તિ કરવી પડશે. અને આખા ગામમાં ખબર પડી જઈ છે કે ભગલો વેટાળ છે, એટલે મને કોઈ પૈસાની વાત આવે ને તો મારા પાસે ઊભા કરતા નહીં.
એ માતાજી, અમુ તો મારા અમુ જોજે હો, મારા નસીબનું પોદળું અમુ ફેરવું તો તું ફેરવું. આ પાછલા અઠવાડિયાથી એકાય પોદળું લાગ્યું નહીં અને અમુ તારા વિશ્વાસ આવ્યો છું, કાયમ દીવાબત્તી કરવા આવ્યો, પણ એક દાડો એવો લાય ને તે મારા ઘેર બંગલો તોણી બધું એવું પત્તું લગાવજો હતું. જય માતાજી. ભગા આબુ નહીં
આ આબુ તો છે દોરા, પણ હું આવું કે ગુદામાં કુકા તો જોવું કે
ચમ તારે તો કાલ તો બાજી લાગી હતી રે એક.
અલ્યા લાજીથી પણ પેલા હાલવાના હતા તે મારો ઓરસો ખાઈ બજેલો હતો અને મહી ના ખાઈ એમ કરતો હતો તે હાલી દીધા.
આજે તો નક્કી કરીને જ બેઠો છું, ખિસ્સામાં એક બંડલ લઈને જ આવ્યો છું.
ઓહો, તું તો કહેતો તો અઠવાડિયેથી બાજી લાજી નહીં ના દોઢ તોલાનો તો હોનો હોનાનો દોરો કરાવી દીધો સંલીએ.
હું મશ્કરીઓ કરું છું પણ
તાણે આ જોતો નહીં ચાલ લાયો
અલ્યા નહીં અસલી આ તો ખેરાલુ જોતો કા તે બગસ રૂપિયા છે, બધાને દેખાય કે જીત્યો છું એમ.
તાણે. હા સ બગસરું પણ લાગતું નહીં બગસરા જેવું, આ તો હોનાનો હોય એવું લાગે છે. એક કોમ ના કર્યો મને ખાલી કલાક પૂરતો હાલે ના તને પછી હાલ દઉં
હા પૈસા એટલે આ તો મારા બસો રૂપિયા મળાવે છે.
બસો રૂપિયા હાલ દઉં. કેટલા પૈસા લાવ્યો તું કે? બસો ના પાંચસો રૂપિયા હાલું તું મને હાલે ના રે વેચાતો.
બગા મુએ શોખ મારો
અમે તું નવો લાવી દેજે ત્રણસો રૂપિયા નફો જ થકતો હે તને.
વાત સાચી છે, પણ આજે પેલો બતાવવાનું છે તો
અલ્યા કોઈને બતાવાય ના, તો બતાવવા માટે પાંચસો રૂપિયાનો ઓલાથી ભારે લાઈન બતાવજે. હું તને પાંચસો રૂપિયા અડધા કલાકમાં હાલું, તું ખાલી દોરો હાલ ને મને.
પાલવા પડશે બગા, ઉભો નહીં ચાલો.
હા પૈસા દૂધ ધોઈને તારા પૈસા મળી જાય ભાઈ. પગો કોઈ દાડ ખોટું બોલે છે?
ના તું ખોટું તો નહીં બોલતો લે કાઢ લે, પણ બગા ટાઈમ હું પાંચસો
ખરા ટાઈમ આવ્યો છો હો જોરા, ખરા ટાઈમ. એક કામ કર, બાઈક હાલ અમે અડધો કલાકમાં હાલ જો
હા પણ પાછું દોરો મારો બાઈક મારું
પેટ્રોલ ના ખાવે બસો રૂપિયાનું ભાઈ, ખાલી ગામમાં જઈને પાછો આવું છું.
આઠસો દેવો પાછો.
હાલ હાલ હાથસો હાથસો. હા હું મેળ પડી ગયો તો વાંધો નહીં, ગમે તે કરી અને આ દોરાનું કોક આગુ પાછું કરવું પડશે, પણ પૈસા તો ગમે તે અહીં ગમે તે અહીં લાવવા પડશે.
થોડા બેસ, હું આવું હો.
હા હા, તું તાર તૈયારી.
પછી આપણે બે જણા હંગાત જઈએ.
અમુ તો દારો ઉઘરાણી જવું નહીં, રાતે ઉઘરાણી જવું પડશે, કારણ કે માણસો ખરા ને દારો તો એક ઘેર રહેતા નહીં. જ્યાં જોઈએ એક હું તો બહાર નીકળી ગયો. વાહ બગા વાહ, ખરેખર તું તો દહ દારે દહ દારે કોઈક નવી વસ્તુ લઈને ફરતો હોય છે.
ના બા, આ તો આપણું નહીં.
હા,
ઓહો, આ તો પેલો જોરો રહ્યો ને એનું છે. અચાનક એક કોમ એવું આવી પડ્યું છે ને કે તમારા પાસે મારે દોડતો આવવું પડી ગયો. ગોમમાં ગોમમાં મારા ઓળખ્યા કોઈ ગોઠતા જ નહીં.
મારા બહાન ચમ ગોઠતા નહીં એટલે
અમાર શંભુભાઈ ખરા ને,
શંભુભાઈ ની તો વાત થાય એવી નહીં.
અચાનક બીમાર પડી ગયા છે.
હું વાત કરું છું શંભુ ને
તાણે દવાખાને દાખલ, કાલ રાતના જ બી બીમાર પડ્યા છે, દવાખાને દાખલ કર્યા છે ને અત્યારે ખરું ને ઓપરેશન કરવાનું છે.
જોજે બગા જોજે, માણસ ની ખરેખર હારો માણસ હોય ને એને જ બીમારીઓ લાગુ પડી જાય છે અત્યારે તો.
પણ આ તો હરતા ફરતા હતા ને અચાનક બેભાન થઈ ગયા ને.
ભગવાન નો માણસ છે, કશું આગુ પાછું થવું ના જો, કશું આગુ પાછું ના હોય તો જે હોય ને બહાર રહીને દવા કરાવી દેજે પાછો.
ખરા ખરા ટાઈમ લઈને પોકી ગયો તે સારું થયું. પણ આપણા ગામના માણસો ખરા ને બધા ધુવાળે ગયા છે, ધુવાળે ગયા છે, બીજું કશું નહીં. હું કીધું એટલે કીધું કોક વ્યાજવા પૈસા આલો, કોક ઉછીના પૈસા આલો, કોઈ એક રૂપિયો આલવા તૈયાર નહીં કયો.
બીજું કોઈ નહીં, આ તો ખરા ને પેલાની સાપ તારી ખરાબ પડી નહીં થાય ને.
મારી સાપ ખરાબ પડી ગયેલી, પણ મારા ભાઈનું તો વિચારે કે ના વિચારે?
અરે વિચારવું પડે કે
મારા ભાઈને કદી કોઈનો રૂપિયો રાખ્યો?
અરે કોઈની પાયલી એ માણસ ના તો શરમ ના મારે માણસ ખરો ને કોઈના ઘેર જઈ શકતો નહીં. બાકી એને તો જેટલા રૂપિયા જોઈએ એટલા મરી.
સનાભા, તમારા પાસે બહુ મોટી આશા લઈને આવ્યો છું હું,
હવે તે નામ એવું લીધું છે ને શંભુભાઈ નું,
અને મારે કોઈ ઇનામ નહીં લેવાના. હું ખરો ને, જો આ હોનાનો દોરો છે મારો, આ તો હું હતો ને તારે મારા બાપાએ કરાયો તો મારા ભાગમાં આવેલો છે. મારા ભાઈ બચી જતો હોય ને તો હું આ દોઢ તોલાનો હોનાનો દોરો તમને આલતો જાઉં, અને તમે જે પૈસા આલશો ને એનું વ્યાજે આલ્યો ભાઈ. એના જેટલા ટકા વ્યાજ ગણવો ને એટલા ટકા ગણજો, એનું વ્યાજે આલ્યો,
તને ખબર તો છે ને કે શનો ભગત તો દસ ટકો સિવાય હાલતા નહીં.
દસ ટકા વ્યાજ આલ્યો ભાઈ. હું પાલવા છે, મને ના નહીં પાડતો.
પણ આ શંભુ બીમાર છે ને એટલે મારા ખરું આટલું બધું તો વેદ ના ઉપર વાળો તો જોઈ રહ્યો છે કે
મારે મને કોઈ વ્યાજની નહીં પડી, કોઈ રૂપિયો નહીં પડી નહીં. મને ખાલી એટલું છે કે મારો ભાઈ બચી જાય ને એટલે બસ બસ.
એટલે ભાઈ ભાઈ ના કોમમાં નહીં આવે તો શાને આવશે તાને?
તાણી એટલે તો છે ના ભાઈ તમારા પાસે આવ્યો તો
બીજું કોઈ નહીં. આમ તો પૈસા હું ઇનામે આલી દઉં, પણ અત્યારે ખરા ને માણસો લીધા પછી બોર્ડ બોલે છે. પણ આ શંભુભાઈ ને તું નામ લીધું છે ને એટલે આ દાગીનો ખરો ને ખાલી નામના ખાતર મારા પાસે રાખું છું.
હું કાલ દાડા શેરી હોપડો. અત્યારે હોનાનો ભાવ કેટલો છે સકન, અને આ દોરો રહ્યો ને એ ભાવ કરતી એ ભારે છે, તો તમારી મૂડી કદાચ હું ના લઉં તો તાર દોરો તમે રાખજો ભાઈ.
આમ એ બધો ભાવ નહીં મારે છો પૂછવા જવું. અરે વેચાતો છે શંભુના નામ ઉપર પૈસા દોરો વેચું તો ગોડો માણસ હું કેવાઉ?
તાન પછી શનાભા, મારા પાસે ટાઈમ નહીં, જલ્દી જેમ બને એમ ઉતાવળ.
ચિંતા કરે ચિંતા કરે.
એવું બન્યું નહીં કે શેના ભગતના ખિસ્સામાં પૈસા ના હોય. લાખનું બંડલ જ છે, બેંકમાં કીધું મેલવા જતો હતો, પણ આ તું આવી જતો સારું થયું ને, પાછા મારા બેંકમાં જવું પડત.
હમ સારું છે ને બા, હું ઉતાવળમાં છું નીકળું હો.
ના ગમે તે થાય દવા કરાવજે, અને જેટલા દાડા ડોક્ટર કે એટલા દાડા રાખજે પાછો. તપ દઈ રજા ના લઈ લી ના, અત્યારે ખરી બીમારીઓ ઘેર આવ્યા પછી ઉઠલો મારું.
સારું, એ હા હા. ના ના શેનાબા, હમણાં મહિનો દાખલ કરી જ રાખ્યો.
હા, જેમ બને એમ જલ્દી પહોંચ. ડોક્ટરો ખરા અત્યારે પૈસા મેલ્યા કે દવા નહીં કરતા. શંભુ ખરેખર એવો માણસ છે ને ગમનો નામ છે માણસ છે ને માણસ ખરો ને પાછો પૂછાતો છે. અને એનું નામ આ બગલાન તો પાછો હું રૂપિયો ના આલું, પણ આ તો શંભુભાઈ નું નામ લીધું ને, ખરો દાગીનો તો મેલી ગયો છે કે આ લઈને લઈ જાય તો વાંધો નહીં, મને ગામમાં ઉઘરાણી ને કરવા દે.
આ અડધો કલાક કહેતો તો ના દોઢ કલાક થયો, પણ આ ભગલો હજી લગન ચમ ના આવ્યો? અને આ તો નક્કી ના રખાય, આખા ગામમાં વાની સાપ ખોટી છે. અને આ જો મારું બાઈક પાછું વેચી મારે તો આ ભગલાનો ઠેકોણો નહીં પાછો. હે આઈ ગયો મારો ભાઈ, હેડ જલ્દી મોડું થઈ જાય, નકા બોર્ડ ઉઠી જાવ તો પછી શાને રમવા જવું.
એ બધું બરોબર.
હા
જુગાર રમવા તો હેડીએ, પણ પેલા લે તમારા કેટલા હતા?
પાંચસો ને સાતસો થયા છે.
લે હજાર રાખો, બે જોડ અડ્ડો ચાલુ છે ખરો ને?
હા સર, આ રેડ એક લાખ ચાલુ છે, ચાલુ છે. હમણાં પેલા મન્યાનો ફોન આવ્યો તો કે કેટલા રહ્યા?
હે, અમે ચિંતા નહીં કરતા.
આ ભગો એક મહિનાનો વાયદો કરી ગયા હતા, પણ દોઢ મહિનો થઈ ગયો, પણ મારે શું ભગાના શેરી શેરી ફરવાનું આવે છે. મને ખબર છે આમ કોઈ ભગો આવી એવું લાગતું નહીં. આજ તો દોરો લઈને નીકળ્યો જ છું બજારમાં, કોઈ મારે કોઈ શેરી શેરી ફરવાનું આવતું નહીં. આજ તો ઠપકારી મારવો છે. એક લાખ આલ્યા પણ ખબર નહીં ભગવાન કે ત્રણ લાખ શાનો ભગત ઉભા કઈ નાખશી. મારે તો કોઈ બધો કેટલાને રૂપિયા આલું છું, અને આ રીતના શેરી શેરી ફરું તો મારે તો જોરો ગહાઈ જાય કે. પણ બુદ્ધિશાળી છે શેનો ભગત, આજ તો બજારમાં જઈ વેચી અને બીજા વેચવા ફરતા કરી દેવા છે. મારું બેટું બકાઈ ગયો છે, ભગલો મને બકાઈ ગયો છે. આખા ગામના રેતા કરતો તો મારોય કરી ગયો છે. એને શરમ નહીં આવતી હોય? શરમ
સોનાભાઈ, હું બકતા બકતા આવો છો અને આ ચમ કાઢી જેવું મોઢું કઈ નાખી છો?
કરી જેવું નહીં, મારું મોઢું આમાં માલ ફુવાઈ જેવું થઈ જશે.
ચમ પણ હું થયું છે?
અરે ના થવાનું થઈ ગયું છે.
ચમ હું ના થવાનું થઈ ગયું?
આપણા ગામનો નહીં પેલો કાઢી નાખેલો ભગલો મારો કઈ નાખ્યું છે.
ઓવા
એક લાખની ચોદી પાડી છે મારા ઘેર, એક લાખની.
એક લાખ ને?
જોજો જોજો, આખા ગામમાં મૂકી છેતરાતો નહીં, ના મને છેતરી ગયો છે પિત્તર આલીન.
અલ્યા પણ તમને કાયમથી ખબર હતી ભગલાનો શો સંગ કરો હો તમે?
સંગ નતો કરવો ગોપાલજી, હું કોઈ ક્ષેત્ર એવો નહીં. મેં અઢાર ઘંટીઓના આટા ખાઈને બેઠો છું.
તાણે
હું
તો આ છેતરી સેવી રીતના જો તમને
એ બીજાના નામ ઉપર ચડી ગયો છે, બીજાના નામ ઉપર.
કના બીજાના નોમ ઉપર ચડ્યો?
ઈઓના ભાઈ નહીં પેલા શંભુજી, બાપરો માણસ ચેવો છે, ઇજ્જત વાળો માણસ છે, ઈઓના નામ ઉપર ચડી ગયો સારે.
ઓહો, માણસ એક નંબર. આ બગલો છો ને એનો ભાઈ છો, તાણ
હા. ઈવાનું નામ લઈ કે હાલના હાલ હાલજો એક લાખ રૂપિયા, કે શંભુજીને ખરા ને દવાખાના દાખલ કર્યા છે અને કે ઓપરેશન કરવાનું છે. એટલે હું એની વાતોમાં આવી ગયો.
કર
મને કે દસ ટકે હાલો અને આ દોરો ખરો ને તમે તમારા પાસે રાખો.
શંભુજીને દાખલ કરે, ક્યાં દવાખાન કરે પૂછ્યું તું?
અમે તો કોઈ મેં પૂછ્યું નહીં, હું તો
અલે આ પૂછવું તો હતું. કાલે તમે બે જણા હંગાતી વિવાહમાં જઈને આવ્યા છીએ અને ચોથી દાખલ કર્યા હોય કશું મોના ને યાર, તગરા જેવા ફરી એમને આવ્યા છીએ.
હા એટલે મજા નહીં, બીજું કોઈ નહીં. આ ભગલો ખરો ને મને ઝાડમાં ફસાઈ અને જતો રહ્યો સારે, બકાઈ લઈ ગયો સારે, રેટો કરી ગયો છે મારો.
ઓ અને બીજા કોકને પોહલાયો તો ચાલત, પણ તમને બકાઈ ગયો એ નવાઈ લાગી મને.
અમે હું કરું ક્યાં હું કરું ગોપાલજી, મારે અત્યારે ઊંઘ ઉડી રહી છે. ઉપરથી મારે ચોકડી જો દુકાન ઉપર તો મારી આબરૂ જાય.
તો હું કેવું, અમે યાર ના હોય તો નહીં નાખો, પટી ગયું. અમે રૂપિયો તમે ભરવાના નહીં.
હું કરું કેજો, આ વાત હોભરી છે ને મારા માથાના બાલ ઉભા થઈ જાય છે.
બાલુ પાસે જાય તો હું તો શું કેવું, ઘેર ફીજ તો તપેલી લેજો અને ત્રણ ચાર લોટા પાણી લઈ અને ફ્રીજમાં મેકી અને નહીં નાખજો.
ઓવા
ના
એ હું વાત કરો છો ગોપાલજી, અત્યારે ખરા ને મને અત્યારે અટેક આવે એમ થાય છે.
તો અટક આવે કે ના આવે, પૈસા તમે પતી ગયો.
બગલા તું ગમે ગમે ત્યાં ગમ મેલીને તું કોઈ નાહી નહીં જોઈ કે અત્યારે ને અત્યારે જાઉં છું.
તમે જો કે ના જો, કોઈ ફેર નહીં પડે. રૂપિયો
ફેર છે ના પર મારો રૂપિયો ગાલવો ને એ તો એને કાઠું પડી જાય બગલાને.
એ આખા ગામમાં વેટો કદી કોઈને પાછા હાલ્યા જ નહીં જિંદગીમાં.
એ બધાના એ લઈ આવ્યો છે, પણ આ શેના ભગત ની ઓળખતો નહીં હોય. મારા હાલના હાલ બગાના ખરું ઘરનું બાયનું ખખરાવું પડશે. ને આ માણસ ખરો ને ગામમાં તો બધાને બકાવે છે, મને એ બકાઈ જાય. બગા બગા તારી બુદ્ધિ જબર કામ કરી ગયો છું. શરમ નહીં આવતી હોય તે મને આ પિક્ચર પકડાઈ ગયો છે. બગા
આવો શનાબા, આવો આવો.
ભાઈ, તને તો શાંતિથી બેહવાનું ઊંઘ આવી ગઈ છે,
આમાં હાલ ગુજરાત કોઈ વધ્યું નહીં એટલે વાયરો ખવ એવું જ છે.
એટલે તને તો ઊંઘ ઉડી જાય પણ બીજો નહીં ઊંઘ ઉડાડવાની.
મારી તો ઊંઘ નહીં ઉડી જાય.
પકડ લે, પકડ. આ હું આલી જો
સમ દોરો છે
દોરો તો મને એ ખબર છે દોરો છે, પહાનો છે ખબર. હા
શનાબા, એ તો અમે આલી દેશું.
આલી દઈશું નહીં, પિક્ચર છે, પિક્ચર પકડાઈ ગયો છે.
તમારે તમારા પૈસાથી મતલબ નહીં. હું પિક્ચર આલ્યું હોય કે હોનું આલ્યું હોય, તમારા પૈસા તમને મળી જશે.
એટલે આ પિક્ચર ના પૈસા આલશી કોઈ?
શનાબા દાદાગીરી ના કરતા હો.
કેમ દાદાગીરી લે ભગત એ દાડ લેવા આવ્યો એ દાડ તો પોપટ જેવું બોલતો તો.
અત્યારે હાલ વાઘ જેવું બોલું છું ને, આપણું કોમ જ આવ્યું છે. વધારાની દાદાગીરી કરશો ને તો એક પૈસો નહીં મળે. એ લેવા લેવા હોય તો રોણેપથી વાત કરવાની.
કેમ પૈસા નહીં મરાય લે? તને શરમ આપી દો, પોતાના ભાઈને દવાખાના ઓનું કાઢીને તું પૈસા લઈ છે, તને આબરૂ શકે નહીં તારી તો.
આપણો મોભારે પડી છે, તમારે જરૂર હોય તો લઈ આવજો.
એ હો માં ભાડે પડે મારા પૈસા મેલી દે હેર.
શનાબા તમારે પૈસા લેવા જ છે ને?
લેવા છે એટલે નહીં, હાલવા પડશે.
હાલ મારા પાસે પૈસા નહીં, પણ દસ દાડા હા કહી દો, મારે દસ પેટી આપવાના છે.
દસ દાડા શેરી બેંક તોડવાનો છે.
હું બેગ તોડું કે ગમે તે જ ના કરું, દસ દાડા છે મારા પૈસા આવી જશે, તમને તમારા પૈસા મળી જશે.
અને એક સરસ ઓય બેહો, તમાર જો બેહો તો ખરા.
આમાં હું શરત પાછી તારા પહાડ બેહાયા નહીં, તું ના હોય તો જબ્બોય બદલી નાખ મારો.
મારી વાત સાંભળો, તમારે ખરું દસ ટકા વ્યાજ લેવું હોય તો મને સો મહિનાના વાયદે રાજે તમારે મહિના મહિના વ્યાજ આલી ગયો હું.
આમ તો અઠવાડિયે કહેતો હતો, દસ ટકે કહેતો હતો, આમ છ મહિના આયા.
તમારે વ્યાજથી મતલબ છે કે મૂડીથી મતલબ છે?
વ્યાજ ને મૂડી બધું લેવાનું છે, કોઈ ઉપરથી નહીં પડે છે ના ભગત ને.
એટલે સારું તો વાંધો નહીં, દસ દાડો છેડી આવજો, બધું મળી જશે.
વાંધો મને નહીં, વાંધો તને છે.
મને તો કોઈ વાંધો નહીં, હું તમારા પૈસા આવીને આલી જોઈ, બીજું કોઈ. અને હોપડો, રસ્તામાં માગવાના નહીં અને ઘેર ઉઘરાણી આપવાનું નહીં, બરોબર?
તો માગવાના છો કણ મારા?
તમારા પૈસા હું આવ્યો ને હમો તમારે ઘેર હાલવા.
રસ્તામાં ના માગો, ઘેર ના માગો.
રસ્તામાં ઉઘરાણી કરવાની નહીં, ઘેર પૈસા માંગવા આપવાનું નહીં. હું તમારા એકડ આવીને દસ દાડે તમારા પૈસા મળી જશે.
બગા પૈસા આલી દેજે ને, ગોમ વચ્ચે ખરો ને ગધાડા પર ગરું કરે હું.
શનાબા, તમારા જેવા તો શેટલા ગયા, મેં કીધું ના દાદાગીરી ના કરતા.
એ બધા પાનથી લાવ્યો છે જુદા અને મારા પાનથી લઈ ગયો છે જુદા.
તો પછી બીજો પાંચ
ટપ ટપ પેલી કુકરી આડા મેં મેં લેવા પડશે.
લઈ લેજો તાર કુકડી પાંચ જો.
હારું આમ ટાટો પર બગા કોકનું લીધું હોય ને બગા તો હાલી દેવું.
શનાબા, તમારા પૈસા લીધા હોય તો મને ચિંતા નહીં હોય, બીજા કોની ચિંતા છે?
હા છેલ્લા દારે હાલી દે કે
આ તો દસ દાડાનો વાયદો કરું છું, તો મારો વહેલા પેમેન્ટ આવી જાય તો આઠ દાડે પોકાડી દે.
હવારે હાલે.
સવારે આલુ કોટના આલુ ગમે ત્યારે તમારું પેમેન્ટ તમારા ઘેર આવી.
કેટલા વાગે? કેટલા વાગે?
હોભળો, આખા દૂધની ચા બને તૈયાર રાખજો, હું આવી ગયો, પી ગયો અને પૈસા લીજો.
કેટલા વાગે?
દોડો પાક્કું.
પાક્કો નહીં બોલો?
હા, પણ આ મેં કીધું એટલું વસ્તુ યાદ રાખજો.
રસ્તા માંગવાનો ઘેર આવવાનું નહીં.
હા બરોબર, દોડો.
હા તું કે ને બોલે બધું બીજું જ નહીં બોલો ને ભગવાન ના.
હાચું હાચું તો ના બોલું. ના દાડે તમારે વર રાખવાની, બસ, બીજું કોઈ નહીં.
એટલે મારી તારા વાર રાખવાની.
મારે તમારી વર રાખવાની, તમારે હાલવાના છે એવી વર રાખજો.
હા એમ. હા
આ શન્યાનું મેટર બહુ મોટું મેટર આવી ગયું છે. વાઘના મોઢામાં હાથ ગાલતા ગાલ દીધો છે ભગાઈ. અમુ આનું મેટર કરું ને કોક કરીને પતાવવું તો પડશે જ, ઓને કોક કરીને ઠારે તો પાડવું પડશે. ઓની કોક ભૂલ નીકળે ને તો પછી આગળ કોક ગોઠવણી થાય.
તો પાછો પગલો પકડે એટલે એટલી મોટી મોટી ફાડતો હતો અને સેવો પાછો સૂત્રો સંભળાવતો હતો. પાછો સેવું બોલે છે કે ઘેર ઉઘરાણી કરવા માગવા આવવાના નહીં, રસ્તામાં માગવાના નહીં.
ઓહો શનાભાઈ, તો બગાનું સૂત્ર.
ઘેર ઉઘરાણી ભગાનું સૂત્ર છે ને મને મોઢા થઈ ગયું છે, ઘેર ઉઘરાણી કરવાની નહીં, રસ્તામાં માગવાના.
એ બધું ભગો એ બધો નિમત કે ઘેર આવવાનું નહીં, રસ્તા માગવાના. એ બગાનું સૂત્ર. અને ના હોય ને તો હું તો કેવું, ના હોય તો ઘેર જાય ફ્રીજમાં પાણી મેકો અને નહીં નાખો. આ બૂટ ખાલી ખોટા ઘસશો નહીં.
ગોપાલજી હજી ને ખબર નહીં કોને વાઘની બોર્ડમાં હાથ ગાલ્યો છે. ઠંડા પાણી તો હું નહીં નાખ્યો, પણ એનું ઉના પાણી એવા નવરાય ને તો એના ચોબરું નહીં રહે.
એને કોઈ નવરાય એકલું નહીં, એક નવરાવશે નહીં, પણ કોઈ નવરાય એક નહીં એને.
માથાના બાલે ઉતારી લ્યો. અત્યારે મારું મગજ કોમ હાલતું નહીં. દસ દારોનો વાયદો કેતો તો આ તો અગિયાર દાડા પાછો કે નવ દારો હમજથી આલી ગયો કે આ બુઠ્ઠા મને ખબર પડી રહી છે તારો વ્યવહાર કેવો છે. અને આજ તો હમો મરે ને તો ચાર ગહી દેવી છે. ગમે તે થાય મારા આ પથરાને અસરથી ખરી ને વગડી કાઢી લેવી પડશે.
ભગા
આવો આવો શનાભા, આવો, બેહો બેહો.
બે હવાનો ટાઈમ નહીં ભગા, જો કેટલા આવ્યું આપણું કામકાજ?
શનાભા, હું આવવાનો જ હતો, દસ દાડામાં આવવાનો જ હતો, પણ ના ના એવું નહીં થયું.
એટલે હજી તારા દસ હજાર પૂરા નહીં થયા, મારા થઈ ગયા ને.
પણ આગળથી ખરું ને પેમેન્ટ રોકાઈ ગયું છે અને અમે થોડો એક ટાઈમ આલો, પેમેન્ટ રોકાઈ ગયું છે.
શું કીધું શું કીધું? એ ડફોર, તું તો નંગ જેવો માણસ છે લે.
એ શનાભા, ડફોળ કને કીધું? ડફોળ કને કીધું?
તને કીધું, તને કીધું તને.
સૈન્ય કને કીધું ડફોળ લ્યા? હા, આ ગુરા ગાળ કને દીધી?
એ
હાઈટ મેલો તો પોડું ફૂટી જશે હોય એકી એટી. નેકર નેકર સૈન્ય, એક રૂપિયો ને એ એ નેકળવાથી અમુ નેકળવાન કરે, એક રૂપિયો નહીં મળે.
એ હોપારા તને કહું છું,
દા જો ફોતરું ફોડવું હોય ફોડી નાખજે. દા
વાર રાખજો, ટોલી કરી નાખા ગામમાં ફેવરે પાછો.
ખાડો કરીને ગોડી ગાલે પટાઈને તો કોઈના હાથમાં નહીં આવે. નેકળવાન કરે નથી દા.
અને એ સના ભગત ના પૈસા ગાલે તું.
અરે સૈન્યો સૈન્યો સત્તર વખત છનો ભગત નહીં, સૈન્યો દા નેકળવાન કર.
સંજય કીધો, સના ભગત માંથી સંજય જા જા સોની મને તારા જેવી તો શેટલી આવી એ બીવરાવીએ ઘર બીજો.
હા હા સૈન્યો દા મેલો બોડામાં તો હમણાં ભોય પડે હમણાં. તારા જે ઓમ તો ખરા ને, તારા પૈસા દૂધ ધોઈને આલવાના હતા. દસ જ મિનિટમાં પાર્ટીનો ફોન આપવાનો તો મારે સીધું પેમેન્ટ લેવા જવાનું હતું અને પેમેન્ટ આવ્યું હોત ને તો તારું વ્યાજ અને તારી મૂડી સીધો તારા ઘેર લઈને આવવાનો હતો. પણ ભગાનો નિયમ છે કે ગાળ બોલે ને એટલે વાત પૂરી. લાખ રૂપિયા હોય કે ચાહે દસ લાખ રૂપિયા હોય, આ ગાળ તારા સમજી લેવાની કે તને દોઢ લાખ રૂપિયામાં પડી. ત્યાં નેકર, અમે એક રૂપિયો નહીં મળે.
ભગા દૂધ ધોઈને તો નહીં લે, પણ તને ધોઈને પૈસા ના લે ને તો સના ભગત નહીં તને.
નેકર, હેડ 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 નેકરવાન. સન્યા તારા જેવા તો બધા કેટલા પગારના આવું કઈ જાય. નેકરવાન કર, નેકર.
વાર રાખજે, વાયરો ઉડાઈ ઉડી જાય પાછો.
સોની મોની જતી રહે, નકર છોય રાજસ્થાન કે છોય બીજે નાખી દો ને તો હાથમાં એની આવતા.
વાર રાખજો, આમ ભગો ખરા ને ગામમાં નહીં રહી એક.
પગો વટકે સાથ કાલે હોય બેઠો તો આજે હોય બેઠો છે અને હોય છે.
અને સના ભગત નો તો એક રૂપિયા ખોટો નહીં થાય, એક રૂપિયા. વાર રાખજો પાછા.
જો ફૂતરું ફોડવું હોય ને ફોડી નાખજે, ચોથી મળી હોય ને
આમાં તો ફોતરું નહીં તોરે, તને તોરી નાખશી સના ભગત. વાર રાખજે.
ચોથી મળી હોય ને એથી લઈ લેજે સન્યા. લે લેતો જા સન્યા. <laughs> મેં નક્કી કરીને જ મેલ્યું તું અને કાયમથી મારું ખરું ચોખ્ખું ગોઠવેલું જ હોય. મારા પાસે તો શું પૈસા જતા તને આલી દો. અને ગામમાં મેં નક્કી જ કરી મેલ્યું છે, જેને પૈસા આલું ને એને એટલો હેરાન કરવાનો એટલો હેરાન કરવાનો ને તે છેલ્લા અવસરે આવીને એનો ગાળ કાઢી જ નાખે. અને ગાળ કાઢી નાખે ને એટલે એના મોકા ઉપર પણ ભગો ચોકો મારી જ દે. એ કદી એ પૈસા ના મળે. ગાળ બોલા અને આપણું સૂત્ર તો નક્કી છે કે રસ્તામાં માગવાના નહીં અને ઘેર ઉઘરાણી આપવાનું નહીં. એટલે તારા જેવા તો સંન્યાસ એટલા મારા શેરી ફર્યા હોય છે. આ ભગાઈ કોઈને હાલ્યાય નહીં કે કોઈને હાલવાનાય નહીં. અને સંન્યા તું ગાળ બોલ્યો નહીં, આ ભગાઈ તને ગાળ બોલવરાઈ છે. અને આ ગાળ ખરી ને એ ખરો ને ભગાનો દરવાજો છે. છેલ્લી વાર કો દરવાજો ગાળ કોક બોલે ને એટલે પછી ખભે ખભો મિલાઈ જવાનો વસેતી ઓછો, એટલે વાત પૂરી. અમે ખરો ને બાજુના ગામમાં જવા દે, નવા કોક સંન્યાનો ભાઈ હોય ને પકડવા દે.
હવે મારી ભૂલ તો થઈ જઈ છે. અમે છે રીતના મારા પૈસા કાઢવા, મને તો એવું લાગે છે કે આ પૈસા ખરા ને મારા નહીં નાખવા પડશે. પણ ના ના, હજી ના હોય તો એક ઓટો મારો એના ભાઈ શંભુભાઈ પહાડ. અને શંભુભાઈ ખરો ને માણસ ઇજ્જત વાળો માણસ છે, અને નહીં મારા થોડો ઠપકો આલા વળી ભગાને, અને વેજ ના આલે તો કોઈ નહીં, પણ મૂડી હલાવરાવે ને તો સારું. તો મારા ખરી ને પથરા નથજી ઓગરી નીકળી જાય, નકા ભગલો તો ખરો ને બોર્ડ સાહેબ મને નહીં લાગતું મને રૂપિયો હાલે. તમે તે રસ્તે મારા શંભુભાઈ ને ભેગું તો થવું જ પડશે. એટલે શંભુભાઈ, ઓ શંભુભાઈ,
ઓહો, ચલો જાઓ. કેમ આ તમારા આંગણે ભૂલા પડ્યા?
તમારા વાગણા બહુ લેટ ભૂલો પડ્યો છું. તમારે કોઈક દોઢ મહિનો થયો કોઈક ઓપરેશન કરાવડાવ્યું તું?
ઓપરેશન મારા? મને લાગે પગલા તો નહીં કરાયું ઓપરેશન મારું.
હા, તમને પેલા પેલા ખબર પડી જાય.
મને ખબર જ છે, આ તમારો ચોથો પાંચમો નંબર છે. એક વખત પગનું ઓપરેશન કરાયું, એ પગલા કરાયું. એક વખત વસોનું ઓપરેશન કરાયું કે મણી નખાવી છે. એટલે આ વેટો છે,
પણ મારા પાસે તો મોટું ઓપરેશન કરાવી ગયો છે એક લાખ રૂપિયાનું તમારા નામ ઉપર.
પણ તમને છે ખબર નહીં.
અને અત્યારે જો ને લેવા એટલે બોડામાં ઈટ મેલે એ તો ગરમી કરતો તો.
હા, તે ગરમી કરતો. હા,
ખરેખર તમારા અને એનામાં રાત દાડાનો ફરક છે કયો.
એટલે સેનાજી એના પૈસા ભર્યામાં હું તૂટી ગયો છું. કેટલા ઉઘરાણીયા એના નહીં હોય ને તો દસ લાખ રૂપિયા દેવું ભર્યું હું.
અને હું તો તમારા નામ ઉપર આલ્યા હતા, કીધું કોઈ કરી મેં કીધું શંભુભાઈ નો હોશ થઈ જાય તો સારું. લાખ રૂપિયા હું તો બેંકમાં મેળવા જતો હતો અને આવ્યો કે હાલના હાલ ઓપરેશન કરવાનું છે, તમે તો ગણી ના લ્યા.
આ જોજો મારો ઓછો હું કરવા શિકાર બેઠો છો, કોઈ ખબર પડતી નહીં.
અને પાછો કે ઘેર ઉઘરાણી કરવાની નહીં, રસ્તા માગવાના નહીં.
બધો નિમત કે છે કે ઘેર આવવાનું નહીં, રસ્તા માગવાના નહીં.
આમ મારે શું કરવું કયો, શું કરવું કયો? ઘેર પેલી ડોશી ખરી લોહી પી જાય છે.
અમે કેટલા લઈ ગયો તો કેટલા લઈ ગયો તો
એક લાખ રૂપિયા કયો, નહીં વ્યાજ હાલતો કે નહીં મૂડી હાલતો, ઉપરથી હોમાં પથરો લઈને હોમો આવે છે.
અમે ગામમાં ખરા ને આ કાલે સિત્તેર હજાર એક જણાના ભર્યા યાર. હું કરે કો,
ગમે તે રસ્તે મારા ખરા મૂડી તો પટાઈ આલવી પડે, વ્યાજ તો ખરું પૂંછડામાં પહેરી ગયું.
પણ વ્યાજ બધાને હાલવા દઉં તો હું શું કરું? એક કામ કરો, આ તો તમે ખરા ને કાયમ તે ડોહા વખતના મારા સંબંધો હાસવ્યા છે, તે ના હોય તો પછી થોડું આગુ પાછું કરીને હું આલું.
હું તો કઉ છું તમે જવાબદારી લ્યો, એક મહિનો નહીં બે મહિને તમારી આવ્યો, પણ મારે મૂડી મૂડી તો ગમે તે રસ્તા લાવવી પડશે.
કશો વાંધો
હું બાબુ ભગાના ઘેર ઉઘરાણી નહીં જાઉં, બે ના ત્રણ મહિના તમારા ઘેર આવ્યો પણ હું એના ઘેર પગ નહીં મેલું. અમુક
હું આલી દઈએ હળો, તને બીજું શું કરું?
ગમે તે રસ્તે ખરા ને તમે પૈસા એના પાસેથી લઈ લેજો અને પછી મને આલી દેજો. હો,
એક કામ કરો, તમારી ને વાત કરવી નહીં, મારા ઘેર પડ્યા છે ને.
હું તો એનો હમો મરવાય માંગતો નહીં.
કશો વાંધો નહીં, મારા ઘેર પડ્યા છે ને એરા તમને આલું એ તો હું પછી ઓમાં કેટલો ના ભર્યા છે ને.
ખરેખર તમારો ખરો ને સ્વભાવ ખરો ને આખા ગામમાં વખણાય છે કે શંભુભાઈ જેવો કોઈ માણસ નહીં.
આનો આમ આખા ગામમાં બધો જ કીધેલું છે.
તમારા બાપની આબરૂ કાઢી વણે તો તમારા બાપની કયો.
આમાં ડોહાનું નામ લઈ અને અમે બે જણા પેલા જઈએ ને એના દોષથી તો મારા ગામમાં કશું રહ્યું નહીં. ચલો હવે ચિંતા કરજો, અમે એને લાયો છે મારું નામ પાડી એટલે હાલવા તો પડશે, પણ તમે ખાલી મને મહિનાનો ટાઈમ આલો.
આ મારી ઊંઘ ઉડાડી દીધી છે ભગાઈ, તો ઊંઘ ઉડાડી દીધી છે.
કશો વાંધો નહીં, મહિનાનો ટાઈમ આલો બસ.
મહિનો નહીં બે મહિના પછી આવ્યો તમારે ઘેર.
કશો વાંધો નહીં, હો આમાંથી હું આવીને આલી ગયો બસ,
ના તમે કીધું ને એટલે મને આટલા સુધી વિશ્વાસ હો.
કશો વાંધો નહીં હો.
સારું.
ભગલા ભગલા તું તો શેના ભગત ને નહીં છોડ્યા, ભગવાન જેવો માણસ હતો એને તું ગોથે ચડાવી દીધો. અમે શું કરું મારા શેના ભગત તો પૈસા તો હાલવા જ પડી ના બાપડો, ઈવન તો હાલી દેવા પડશે, કારણ કે સંબંધ અમારો જૂનો છે. અને ભગલાના વાદે રહ્યો ને હું તો ગામમાં મુએ છે મોઢું કાઢ્યા વખત નહીં રહું, પણ મારા પાછું એના જેવું થવાય નહીં. શેના ભગત તો એટલો ના હાલે તો શેના ભગત તો ઘરનો માણસ છે, ઈવાને હાલી તો દેવા જ પડશે.